ખબર પડશે. અજુને પણ કયો લાગે જોઈએ, અજુને તો પારકા જ પૂછવાના કોઈ પુષ્પા વાળા છે મારું બધું. હા ભાઈ, હા હા, પેલા મોય ના હોય તો એકદમ પેલું ખોણનું ટોકર મગાઈ દો બાર. કોને મોકલું કયો?
મને આવું ખબર નહીં તો એનો પૂછ્યું તું ભાઈ.
નામ તો છે કોક કાકો કાકો નો ભાઈ નું એવું કોક નામ હોય.
કાકુ ભત્રીજો કોઈ એ હું કઉ છું, હવે પહેલી પરીક્ષા ભત્રીજાની જ લ્યો.
હા, એ એ ત્યાંની આ ત્યાંની શું નામ ભાઈ? લાલા ઓયાજી ભત્રી તો મેં તો જે તો જે કહું એ માથું નામ આપો ને યાર ને.
હા હા, બોલો બોલો શેઠ. હા, બોલો શેઠ.
પેલું ખોણનું ટોકરી ને આ બધા હું કરી દઈશ ખાલી.
પેલું ખોળનું પડ્યું રહ્યું ને? હા હા, કરી દો, અભી હાલ જ કરી દઉં.
ઓહો,
શેઠ, આ પૈસા તમારા પડી ગયા હતા? આ ફોનના ટોકન નીચેથી નીકળ્યા.
હોય એવું જ લાગે લગભગ તો મારા જ ઓ મારા જ છે.
એટલે તમારા ને આ
ભાઈ આ તો ઈમાનદાર લાગે માણસ.
ઈમાનદાર જ લાગે ને તાન.
ફોનના ટોકર હેઠળ પડી ગયા હતા તે હું વળી
હા, વિશ્વાસુ
ઓહો,
સમજ્યો કે ઈયોને જ હશે.
માણસ હો.
વિશ્વાસ જ લાગે,
આ ભત્રીજો તો કાકા કરતા તો મજબૂત માણસ છે.
મજબૂત માણસો.
તમે થોડું ધ્યાન રાખો, પૈસા પડી ગયા હતા એક હું લેતો આવ્યો.
એટલે ઓહો,
હા, તને સાંભળ્યું?
તમારા તમે સાચવીને મૂકી દો.
હું કઉ છું,
હા હા,
હા
તમને જે બતાવ્યું ને
તો એ કામ કરો.
હા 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 હા, એ તો કોમ આમાં પતી જવાય, પતી જ ગયું આમાં.
ચક્રાભાઈએ, એ કોમ થોડું કરો ને, બધું ઉજેર કરો.
આ પેલા ભાઈ નું વસ્તી પાણી પાયું હોય.
હા, એ તો બધું થઈ જાય છે.
હા,
અને હું કઉ ચક્રાભાઈ આયા છે અને એ વાત એવી કરતા હતા કે ભૂસ્યા થયા છીએ જબરજસ્ત.
એ તો અમારે વધનાર પછી અત્યારે તો તને કોઈ ઘેર હ એ તો ના હોય તો લ્યો ને, તમે લઈ આવજો તઈ.
એટલે કોઈક નાસ્તો બાસ્તો લાવો તો ખવડાવો. હા, મને આવું તકલીફ થઈ છે મને થોડી.
હા, લઈ આવો. એટલે મને હેડાતું નહીં ભાઈ, કરવાનું જબરજસ્ત થાકે.
તે ફોન કરો ને,
ફોન જ કરવો પડશે, બે બલ્યાને ફોન કરો.
તો પહેલા ફોન કરો ને, આવે તો હાલી જાય તો બાઈક લઈ.
હલો, હા બોલો, પાર્લર વાળો બોલ્યો?
હા, હોવા.
અલે આ તું એમ કર, નવરો હો
હાલ ઘરા ગઈ.
તો ઘરે ગયો, પણ મારે મહેમાન આયા ને ભાજ્યા, મહેમાન ની ભાજ્યા બે બે તે ના હોય ને તો તમે નાસ્તો થોડો મોકલાવો ને હાલ.
હમ.
પાપડી ને ગોઠિયાનું પેકેટ ને પેલી એવું કેવાય ડુંગળી લેતા આવજો પા થોડી.
પણ તમારા ભાગ્યા આવે ને મહેમાન કોઈ તો મહેમાન ના કહેવાય આપણે.
મહેમાન જ કેવાય ને.
તમારા મહેમાનો થઈ તો થોડી જલેબી લેતા આવો પંખા.
લેતા આવો, હું હતો તો ઓણ બા જલેબી ના ખવડાવાય.
પૈસા તો આપણે લખી દેવાના જ છે. ખબર આવે ખબર તો કોમે સારું કર્યું તો.
ઓહો હા હેડ લેતા જીતા ને બે ત્રણ ગુણ તો અમે નાખતા આવજે, બીજું શું થાય હોન એ હારે લેડો ફોન એ બલું લઈને આવશે હમણાં.
હા હા,
લાવે છે ને એ ખવડાવવું પડે ન ક્યાં કોમ કરો ને ખવડાવો ને તો કોમ ના કર.
ઓહો
હા તો ભાઈ જો તાન કોમ બમ બતાવો પાછું કીધું.
હો હો બતાવ કે
આ બધું આ બેન.
એટલે આ કર્યું ને કોમર કોઈ આ બા લાકડો બાકડો વેન લેજો પાછા. તમે એવું જોઈ રહ્યો અને હિલાય બે ત્રણ આમ આ બે નવા બે બા હો, બે નવા જ છે એટલે બા પાછો મારતો બારતો નહીં હોન.
ઓ છે.
હો ભાઈ
આ પૈસા તમારે પડી જશે.
ઓહો મારે તો જીલો છે જબ્બામ ઠેકોણું જ નહીં.
જવાના જ છે હમણાં પેન પડી ગયા હતા યાર.
મારે યાર મગજ થોડું ઓછું કોમ આવે એટલે હાલ બધો લોડ નહીં.
આ તો આ હું બોઘો લે આવ્યો ને એટલે એ જરે એટલે આપણે લેવાય ને.
હા આ ચોક નીકળી જાય છે બધામાં. લડે ચાલુ પેલી બાદ તો ઈંડોનું પેલો
આપડે હવે આપડે પતી ગયું કોમ બધું. હવે કોમ પતી ગયું, આમાં આપડે સોન બોન ભરવાનું બધું પતી ગયું.
હા તો એટલું ભરીને પછી ના હોય તો બે વખત બે ગયો પછી ચાર વાર દેવજી મોડાઈ. હા તો હું તો ગમે તે પણ બે બે વિશ્વાસ છે હો, વિશ્વાસ.
વિશ્વાસ તમને જેમ યોગ્ય લાગતો હોય, પણ હું તો એમ કહું વિશ્વાસ ભલે હોય અને તમારે માગશી ઉપાડ એવું કે છે ખબર હે?
હમ
બે જણા એમ કે છે પંદર ને પંદર ત્રીસ હજાર રૂપિયા ઉપાડ માગશી.
તો એમાં આપણું વધારે નહીં હાલવાના, અડધા જ હાલવાના.
એ તમારું પણ અડધા જ આલજો.
હા તો હાલ નહીં આપણી પરીક્ષા કરતા હોય તો એ વિલણ જ છે એટલે બધા.
હા
હા હા
હું કહું તમે તમારે જે માગ્યો ને ઉપાડ તો આલજો, વિશ્વાસ તમારો આવ્યો હોય તો બરોબર.
વિશ્વાસ તો શું બરાબર, વિશ્વાસ વાળા તો લાગે જ છે પણ આમ ભગવાનના માથે નાખીએ તને આપણે શું કરીએ? હા હા ચલો તમારે ખેતર બેતર જવું હોય જો તમે, બીજું શું કરું?
બરોબર છે, હું કરજે. હા હું તો પછી જઉં તાર એ થોડી વાર હું કરું તાર તમે કરો તાર હું જઉં તાર મારે અમુક હેડવું છે.
હા હા મારે હું હાલ આજ બે સુખ મળ્યું થોડું ઊંઘું.
એ હાર આવજો તારો.
જે આ બધા બધા શેઠ પાસે બતાવી આપણે એ તો
હમ
તમ હોઈ ગયા
ભાઈ તો કાલ બે પાંચ છ દાડા થાક્યો લાગ્યો મને તો જબરદસ્ત, પણ તમે આયા તે સારું થયું.
પગ પગ દબાવવા છે ને?
કોમાં મેં કરી થાક તમને શું લાગ્યો?
આ પગ પગ દબાવે છે એટલા પગ પગ દબાવવા પડશે
અરે ભાઈ, તારું ભગવાન સારું કરે. મને તો પેલા આવા ના મળ્યા તો સારું હતું.
હું કહું
મને તો
હું કહું
આમાં પેલા નતા મળે, એમાં તો મળી ગયા ને તમને.
હા નીકળી ગયું મજૂરી કરી કરીને. બોલો બોલો,
હું કહું તમને કે પૈસા લેવા હતા થોડા.
કેટલા થોડા?
તારે કેટલી જરૂર?
ત્રીસ હજાર જેવા જરૂર હોય, ઉપર આલો.
પંદર પંદર જોઈએ ને, ત્રીસ હજાર હાલો.
હમ તો પંદર તમે, પંદર મારા.
પણ ભાઈ, અમે તમે ગમે આમ હું વિશ્વાસ મોનું, તમે મારી જેવા જ મોનું ક્યાં મતલબ એટલી બધી રકમ તો હારી હાલ તાત્કાલિકમાં તો ના મળે.
હમ અમારે શું ખબર હે?
હમ મોકલા
મોકલાવાના એટલે થોડા
અમારે થોડી જરૂરી કોમ હો
સાચી
એટલે
સાચી વાત, પણ એટલા બધા ના હાલું.
એટલા માટે અમે તમારી કન રહીને વરાઈ દઈશું પૈસા.
મને ખબર છે
આપણે કરીએ તો વી લઈએ તો દસ દસ તું તારા વિચાર મોકલાય ભત્રીજા, હું મોકલાય.
હા તો વી હાલો, વધારે ના.
ભાઈ, એ નહીં તો હાલ હું તમને હાલું તો અડધા હાલું, પંદર હજાર હાલું, બરાબર? પંદર હજાર તમારે લેવા તો પાછળથી હાલે, શું હતું?
પંદર પંદર લઈએ.
બરોબર, તો પંદર હાલો તમે, પછી પંદર આપજો.
હા
આપણે કરું
હા,
લ્યો.
ગણી લેજો.
વિશ્વાસ છે ને આપણે લઈ ગણી ના લીધું હતું આપણે હાથમાં લઈ લે.
હા, માર લે માર લે, હાથ માર લે. હા તો તમે આરામ કરો, અમે અમારું
હા
અમે આવીએ
કામકાજ કરીએ, અમે થોડું થોડું ઘણું હોય.
હા
આપણે
તમે
એ હા,
ફરતા આવીએ થોડું.
સારું હેડ હો.
અમે બજારમાં થોડું ઘણું લેવાનું હોય ત્યાં આવીએ જઈને. મને જઈએ મોડે, તમે ઉઠવા પછી જઈએ શાંતિથી.
ના ના, જવું જ જતા હોય એટલે ઘણા પોણી બોણી ભરતા હો.
ગાડી બાડી લઈને આવજો. હા ભરતા હેડો.
એ પાલું પડ્યું હો. પેલું ભાઈ બાટલું છે ભાઈ. હું તો ભજન સાંભળું ભાઈ ખાનું.
દસ પોણે.
લાય ભત્રીજા પોણી.
એ ભગવાન, તમારે આયા પછી તો મને સુખ જ મળ્યું છે.
હમ
હા,
હજી તો તમારે જબરજસ્ત સુખ મળશે એમ, તમારે કશું જોવું જ નહીં પડે.
લઈ લે પાલ લઈ લે, હાલ તો લઈ લે. પછી તો કઈ કરશે.
હું તો ઊંઘું, મને તો ભાઈ થાક બહુ લાગે.
હા ઊંઘો, અમે જઈને આવીએ.
હા હા, જતા એ હા.
દેવો ના હોય તો જોઈએ, પેલા ચેક કરીએ, હોશ બે હોશમાં આવે કે નહીં.
ગોળીઓ કમ્પ્લીટ નાખી દી.
હોવા શેઠ, શેઠ લાગે થઈ ગયું હોય. લઈ લો બધું, કાઢ લ્યો બધું, કીધા બીજા બધું ચેક કરી લઈ લો.
નો છે નો તો શું કરવાનું?
હા લઈ લે લઈ લે, જે હોય પછી. હા લઈ લે લઈ લે. મોબાઈલ ને મોબાઈલ તો આવી ગઈ, હેડો હવે આપણે ફટાફટ નીકળી જઈએ. આજ તો કોમ.
અરે શકરાભાઈ, અરે શકરુભાઈ ઊંઘી ગયા છે.
કે ભાઈ હું થાક્યું ભાઈ, હું કરું છું જે પેલા બે માણસો છે.
એ મજૂર તો છે ભાઈ, અને તમે ક્યાં ના આવ્યા હોય?
હા, અમુક કયું આવ્યો હું શકું ભાઈ હુઈ ગયા છો, હું થયો તમારો?
હા, હારું બધું મગજ મગજ ભારે ભારે થઈ ગયું મારું તો.
હા, એ બાજુ માણસો છે.
એટલે માણસો ફોન તો છે પેલા ફોને નહીં, પંદર હજાર ઉપર લઈને જે આવી રે.
કોને નહીં
ફોન કરજે મારા નંબર પર ફોન કરજો, લાગે એ હું હેરા લઈ ગયા, કોણ લઈ ગયું? હા, પણ મને તો એવું લાગતું હતું મારું મગજ ભારે ભારે થઈ ગયું હતું. ફોને ફોન તો લઈ ગયા, સો ટકા ફોન મારો લઈ ગયા.
ફોન સ્વિચ ઓફ બોલો. અને તો ભારે ભારે મગજ થઈ ગયું. હા, હું તો કેટલા લાયા તમને, કેટલા લાયા પણ ટાઈમ હતા.
મગ આ પાણી પાય પેલા પાણી પાય, હું પાણી મગાવીને પાણી લાવે તે મને બધું બે ફોન થઈ ગયું મગજ.
અમારે કોઈક નાખ્યું લાગે મેં કાંઈ છે.
મેં તો કોઈ મેસ્યા વગર મૂકું વિશ્વાસ પગ બગ ખૂનતા મને તો સારું લાગ્યું, પણ
નક્કી તમારું કરી જતા રહે. કોઈ પંદર હજાર રૂપિયા બીજું કોઈ લીધું જ નહીં ને અંદર જોયું?
બીજું કશું નહીં લીધું, ખાલી ફોન લઈ ગયા હોય તો બીજું કોઈ નહીં, આપણું હોય તો જ છીએ.
એ વાત સાચી છે.
મારો જે ચૂનો લઈ ગયા,
તમારું ખા ચૂનો લઈ ગયા,
તમારે ચૂનો લગાવીને જતા રહ્યા, ચૂનો લઈ ગયા, ચૂનો લગાવ્યા બાદ
તમને ચૂનો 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 લગાવી દીધો તમારો.
આમ આપણો બીજા માણસને રાખવો જ કઈ રીતના રાખવાનું કે છે?
અમારથી વિશ્વાસ ના રખાય, કોઈ અજાણા માણસ નો ભરોસો ના રખાય.
માર તો જો મન તો કોઈ વાંધો નહીં, માર તો અનેક પગાર રાખશે ને તો મારે ત્રીસ હજાર તો આવી જાય, દસ પંદર હજાર ફોન અને પંદર હજાર રોકડા લઈ ગયા.
પણ તમને શું થાય કે મારા ભાઈ કે પેલા લાયા હતા ભૂપતભાઈ કે કે આ તો આવું, તમે તો આવું વિશ્વાસ બેસી ગયો.
હું એવું કરું કારણ કે હું કરશું ગયો ના હોય તો કેસ બેસ કોક કરીએ ફોન તો ઓહો
કરવું પડશે, કોક કરવું પડશે જ, કારણ કે હવે અજાણા માણસ ગામમાં પહેવાના છું.
કહેવાના જોઈએ. હા, આપણે વિશ્વાસ રાખીએ ને આ વિશ્વાસઘાત કરી દો તમે.
આવું વિશ્વાસઘાત કર્યો.
અમારે જો કમ્પ્લીટ હતા ભાઈ, હોની બોની નોટો જબ્બર હાલતા તમે.
અને બિલા બચ્ચો તો એ પાડે કુ
ઓહો, તો બિલાનો અમારો તો છે.
પાડી ના પાડી ત્યાં ખાટલા ને ખાવા આવી છે.
ઓહો, મજા મજા. હે લેડો તાને હું કરશું, જવું પડશે તો કણ પોલીસ સ્ટેશનમાં જવું પડશે.
જવું પડશે, પોલીસ સ્ટેશન જવું જ પડશે.
આ તો લૂંટીને જતા રહ્યા. લેજો ના ચલો,
લેજો નકર પાછા હજી ગોમ બહાર નહીં દેખાય હોય હજી.
હવે આ કોઈ વિશ્વાસ વાળા છીએ અમે તો.
ઓહો, તમે તો તમે કહેતા હતા કે અમારું કોમે સારું કર્યું.
અમુક કામ સારું કર્યું પણ અમને ખબર.